નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine KM news Gujarat. મહેસાણા જિલ્લા પંચાયતના નાયબઆરોગ્ય અધિકારી ઘનશ્યામભાઈ ગઢવીએ સંજય ગાંધીનો ઉલ્લેખ કરતા કોંગ્રેસમાં રોષ જોવા મળ્યો. મહેસાણા જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી નાયબ આરોગ્ય અધિકારી ઘનશ્યામભાઈ ગઢવીને સસ્પેન્ડ કરવાની કરાઈ માંગ. મહેસાણા નસબંધી કાંડ ભારે ચર્ચાસ્પદ બન્યું છે. મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ હસમુખભાઈ ચૌધરી, મહેસાણા શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ જયદીપસિંહ ડાભી, મહિલા પ્રમુખ મેઘાબેન પટેલ, પૂર્વ મહેસાણા જિલ્લા પ્રમુખ રણજીતસિંહ ઠાકોર સહિત કોંગ્રેસના હોદ્દેદારો, કાર્યકર્તાઓ સૂત્રોચ્ચાર સાથે મહેસાણા જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી કે મહેસાણાના નાયબ આરોગ્ય અધિકારી ઘનશ્યામભાઈ ગઢવીએ પોતાની સીધી દેખરેખ હેઠળ થયેલી ખોટી નસબંધીના કેસો છુપાવવા મીડિયા સમક્ષ સંજય ગાંધીના નામનો ઉલ્લેખ કરીને આમ જનતાને દુઃખ થાય અને લાગણીને ઠેસ પહોંચાડે તેવું વર્તન કર્યું છે. મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખે જણાવ્યું કે સમયાંતરે પગલાં નહીં ભરવામાં આવે તો આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
સાહેબ, આજે જે આવેદનપત્ર આપ્યું છે, શું માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું?
હમણાં જ આપના મીડિયા સમક્ષ એ ડીએચઓ ગઢવી પોતાની અનાવડત, તેમના સીધી દેખરેખ નીચે થયેલ ખોટી નસબંધીના કેસો છુપાવવા મીડિયા સમક્ષ સ્વર્ગસ્થ સંજય ગાંધીનું જે નામ લીધું છે તે માટે અને તેની સાથે તેમને કરેલી ભૂલો, તેમના નીચે આરોગ્ય કર્મચારીઓને સસ્પેન્ડ કરી શોકોઝ નોટિસ આપી અને તેમની સામે કે પોતે જવાબદાર અધિકારી સામે એફઆઈઆર નોંધવા માટે આજે અમે અનુરોધ કર્યો છે. સાથે આમ આમ જનતાની આરોગ્ય સાથે મહેસાણા જિલ્લાની કોઈ પણ આરોગ્યમાં ચેડા ન થાય તે માટે અમે એમને તાકીદ કર્યા છીએ કે આ જવાબદારી આપના શિરે રહેશે અને મહેસાણા જિલ્લામાં કોઈ પણ જગ્યાએ આરોગ્ય સાથે મેડિકલ માફિયા જે રાજ ચાલી રહ્યું છે તેના કારણે પડતી હાલાકી અને આમ જનતાના આરોગ્ય સાથે છેડછાડ થાય તે કદાપી કોંગ્રેસ પાર્ટી આગામી દિવસોમાં આમ જનતાને સાથે રાખી અને ઉગ્ર આંદોલન કરશે અને આ તમામ જવાબદાર અધિકારીઓ સામે એફઆઈઆર નોંધવા અમે અનુરોધ કર્યો છે.
હસમુખભાઈ, નસબંધી કાંડમાં કહી શકાય કે ટાર્ગેટ નથી અપાતો તે પ્રકારની વાત કરી હતી, પરંતુ નોટિસ સામે આવી છે, નોટિસ આપવામાં આવી છે આરોગ્ય કર્મીઓને ટાર્ગેટ સાથે.
મારી જોડે પણ વોટ્સએપમાં એક નોટિસ છે, ટાર્ગેટ બિલકુલ અપાય છે. એ પોતે પણ એમની બાઇટમાં બોલેલા છે કે ટાર્ગેટ વગર કામ પૂરું થતું નથી સરકારમાં, એટલે એમને શોકોઝ નોટિસ પણ અમુક તાલુકામાં આપેલી છે જ્યાં ઝીરો કામગીરી થઈ છે ત્યાં આગળ. એટલે કોણ કહે છે કે ટાર્ગેટ નથી આપતા? સરકારમાં અચૂક ટાર્ગેટ અપાય છે.
ટાર્ગેટોના કારણે આ કૌભાંડો થાય છે એવું માણસ.
ચોક્કસ હું દ્રઢપણે માનું છું કે સરકારના ટાર્ગેટો પૂરા નથી થતા. હમણાં અગાઉ પણ પોલિયો રસીકરણમાં એક લાખ રસીનો તફાવત આવતો હતો, જે એપમાં નોંધાયેલા હતા અને એકચ્યુઅલ રસીકરણમાં. એટલે આવા કૌભાંડો વારંવાર આરોગ્યમાં થાય છે, એટલે આગામી સમયમાં આવું ન બને તેના માટે મેં અત્યારે તાકીદ કરી છે અને ન આવું કરવામાં આવશે વારંવાર તો કેબિનેટ મિનિસ્ટર જે મહેસાણા જિલ્લાના આરોગ્ય મંત્રી હોય તો તેમનું પણ રાજીનામું માંગવામાં આવશે.